હાલ વરસાદી માહોલ વચ્ચે વરસાદમાં ભુજ તથા ભુજ તાલુકાના ગામડાઓની હાલત દયનીય અને ગંભીર થઈ જવા પામી છે. તેવામાં આવા રોડો ઉપરથી લોકોને ચાલવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આવા પડેલા રોડ ઉપર ના ખાડાઓથી અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. તેવામાં આપણે વાત કરીએ ભુજના સુખપરથી માનકુવા જતા રોડની, તો આ સુખપરથી માનકુવા જતા રોડની હાલત ગંભીર અને દયનીય જોવા મળી રહી છે. તેવામાં અનેક વાહન ચાલકોને પોતાનો વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ રોડ ઉપર રાત્રિના સમયે અનેક નાના મોટા અકસ્માતો થતા હોય છે. આ રોડને જોઈ અને આપણે અંદાજ આવી જાય કે વાહન ચાલકને વાહન ચલાવવામાં કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે. ત્યારે આ રોડને રિપેરિંગ માટે અનેક જાગૃતો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ રોડનું રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી. ત્યારે આ રોડનું રિપેરિંગ કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.